ડોક્ટર બળવંત ગઢવી દ્વારા રૂપાલા સાહેબ,ક્ષત્રિયો તેમજ ક્ષત્રિયાણીઓને બે હાથ જોડી નમ્ર અરજ કરવામાં આવી.
છેલ્લા થોડા દિવસોથી જે રીતે ગુજરાતમાં એક માહોલ બન્યો છે અને જેના લીધે થઈ અને જે પવિત્રતાની પરાકાષ્ઠા હોય, જે સત્યની પરાકાષ્ઠા હોય, જે સમર્પણની પરાકાષ્ઠા હોય અને જેની કુખેથી ધર્મના રક્ષકો સદાય પેદા થતા આવ્યા છે, એવી સાક્ષાત ચંડિકાઓ જેવી રાજપૂતાણીયાના ઉપર જે એમની મનોદશા અત્યારે મીડિયામાં જોઈએ છે ત્યારે લગભગ કોઈ પણ ભારતીયનું હૃદય વલોયા વગર રહી જ ના શકે. તો એક ચારણ તરીકે આનું પારાવાર દુઃખ થતાં આજે ના છૂટકે આ વાત કહેવી પડે છે. મને ખબર નથી કે રૂપાલાજી કયા સંદર્ભમાં બોલ્યા, શું કામ બોલ્યા, એ બોલ્યા પછી એમાં કોણે પાણી નાખવા પ્રયત્ન કર્યો, કોણે ઘી નાખવા પ્રયત્ન કર્યો, જે કંઈ થયું એ નીતિને અનુકૂળ નીતિએ જે કામ કરી લીધું. પરંતુ અત્યારે જે પરિસ્થિતિમાં ક્ષત્રાણીઓના નિવેદનો, વ્યવહાર અને એમની મનોદશા જે આખું ગુજરાત સાક્ષી છે તે જોતાં હવે એક પાણી છે એ ઉપરથી જતું રહ્યું એવું લાગે છે. ત્યારે હજી પણ એને પાછું વાળવાના એક અંતિમ પ્રયાસ તરીકે જો આજે આપણે નહીં કરીએ તો કાલનું આવનારું ભવિષ્ય આપણને ક્યારેય માફ નહીં કરે. બધાની અઢારે આલમની આ ફરજ છે. ક્ષત્રિયોની ફરજ એકલાની છે એવું નથી, ચારણોની પણ ફરજ છે, અઢારે વરણની ફરજ છે. તો હવે પહેલાંમાં પહેલું નિવેદન છે મારું માનનીય રૂપાલા સાહેબને. આજે સાહિત્યના જ્ઞાતા, જેણે રામાયણ ઉપર પોતાની બુક લખી હોય, જેની પાસે આટલો વિવેક હોય, જ્યારે એમના મોઢામાંથી આ ઘટના બની હોય ત્યારે એમણે પોતાના આત્માને આ એક પ્રશ્ન પૂછવો જોઈએ કે મારાથી આવું શું કામ થયું? આ નિયતિને કોઈ ટાળી નથી શક્યું. તો હજી એક વિવેકી માણસ તરીકે, એક ઇજ્જતદાર, આબરૂ અને સમજુ એક પીઢ વ્યક્તિ તરીકે એમના હાથમાં દડો છે અને એ દડાથી એ વિનિંગ સિક્સ મારી અને ભા પોતાનો અને ભાજપનો જય જયકાર કરાવી શકે એમ છે. ટિકિટ તો કાલે ફરી મળશે, ફરીથી રાજસત્તા એમના માટે દ્વારો ખોલી શકશે, પરંતુ જો આ કંઈ ઘટનામાં અજુગતું થયું તો આવનારી પેઢી ક્યારેય કોઈને માફ નહીં કરે.
પોતે ખુદ કાગ બાપુના પણ પ્રેમી છે. આમ તો કહેવાય છે કે રૂપાલાજી ચારણોના પ્રેમી છે, તો એ નીર નવાને સ્થાન આપીને તમે તમારે પંથ જજો, એક લીટી ખાલી બચાવી જાઓ. ઘણા બધા નીર છે, એને સ્થાન આપો. તમે સૂર્ય તણે ચૂલે સળગી પાછા આવીને ફરી મળી જાઓ. અરે થોડા દિવસ પહેલાં જ એક ક્ષત્રિય અને ચારણની વાતનું ઉદાહરણ તમે જ આપતા હતા કે એવો કોઈ એક વ્યક્તિ ના મળ્યો કે નવસો નવ્વાણું રૂપિયાનો ઘોડો એનો એક રૂપિયો ભાંગવાવાળો ના મળ્યો. સો શું એવો કોઈ વિવેકી વ્યક્તિ તમારી આજુબાજુ નથી કે હવે આ જતી જિંદગીએ હું શું કામ આવા વિવાદમાં પડું? મારા ખ્યાલથી આ યોગ્ય સમય છે. પાર્ટી તો શું કરે ના કરે એ પાર્ટીની વાત છે, પણ રૂપાલા સાહેબ, એક ચારણ તરીકે તમને ચોક્કસ બે હાથ જોડી અને એક સલાહ આપવાનું મન થાય છે કે તમારે પ્રેમે હાથ જોડી અને ક્ષત્રિયો પર છોડી દેવાય કે તમે નારાજ છો તો મને હવે આ રાજસત્તા જોતી નથી. તો જેણે અઢારસો પાદર આપી દીધા હોય, તમામ ભારત વર્ષના રજવાડા આપી દીધા હોય, આવા ક્ષત્રિયો અને ક્ષત્રાણીઓને નારાજ કરી અને ભારત વર્ષ કેમ આ લોકશાહી ઉજવી શકશે? વેદોમાં ક્ષત્રિયોને બાહુ કહ્યા છે, બાહુ. અરે હાથ વિનાની, બાહુ વિનાની કોઈ સમાજનું અસ્તિત્વ કેમ હોઈ શકે? જ્યારે અત્યારે સોળે કળાએ ભારતીય સંસ્કૃતિનો ઉદય થઈ રહ્યો છે, સનાતનનો ઉદય થઈ રહ્યો છે, ત્યારે એની બાહુને કાપવામાં કોનો હાથ છે? મારા ખ્યાલથી હજી વહેલા જાગવાનો સમય આવી ગયો છે. બીજું નિવેદન છે મારું ક્ષત્રિયો માટે. ક્ષત્રિયો, તમે હવે તમામ પક્ષો પછી પણ તમારું ક્ષાત્રત્વ પહેલાં એવો ભાવ જો પેદા નહીં કરો તો આવનારી પેઢી ક્ષત્રિયોને ક્યારેય માફ નહીં કરે. જે રીતે રામ મંદિરે તમામ હિન્દુઓને એક માળામાં ગૂંથી દીધા છે, એમ કદાચ નિયતિએ આ રૂપાલાજીના નિવેદનોથી ભારત વર્ષના તમામ ક્ષત્રિયોને એક માળાના મણકા તરીકે પરોવવા માટે એક અવાજ ઉઠાયો હોય એવું સ્વીકારી તમામ ક્ષત્રિયો એક થઈ જાઓ. તમે ભલે તમારા પક્ષોને જ્યાં ત્યાં જોડાયેલા હો તો હો, રહો ના રહો, પણ તમારા વેરઝેર મૂકી, તમારા વાડા મૂકી, તમારે જ્ઞાતિઓના આંતર જે ભેદ છે એ મૂકી, તમામ ક્ષાત્રત્વને વરેલી કોમ એક થઈ અને ભારત માતાની બાહુને મજબૂત બનાવે, જેના લીધે કોઈની તાકાત ના થાય કે ભારત માતા સામે આંગળી કરે. તો અત્યારે ભાજપૂતો, કોંગપૂતો, આપપૂતો, તમામ પક્ષોમાંથી જો ક્ષત્રિયો એક સુરે ક્ષાત્રત્વનો અવાજ નીકાળશે તો મને સો ટકા વિશ્વાસ છે કે ભારત વર્ષમાં ક્ષત્રિયો કે એવું થાય, પણ એ સાચા ક્ષત્રિયોને જ જાગૃત કરવાના છે. બંધારણની મર્યાદામાં રહી અને પાછું ક્ષાત્રત્વ પોતાની સત્તાનો દોર ભારત માતાને ઉજ્જવળ કરવા વાપરે, એ મારું બીજું નિવેદન છે. અને ત્રીજું નિવેદન છે મારું માતાઓને, ચંડિકાઓને, કે આ રાજકારણ છે, રાજકારણના તો અનેક ખેલો હોય. હે જગદંબાઓ, હે ક્ષાત્રાણીઓ, તમે છો તો તમે કાલે નવો ધર્મ વીરવૂર પુરુષ આપશો. અત્યારે આ લોકશાહીમાં આપ જોહર જેવા પગલાઓ વિશે ના વિચારશો. હું તમને એક ચારણ તરીકે બે હાથ જોડીને વિનવું છું કે હે માતાઓ, તમે ક્ષાત્રત્વને પેદા કરો તો ફરીથી ભારતનું ભવિષ્ય ઉજ્જવળ છે અને રહેશે. બસ આ ત્રણ નિવેદન. હું ક્યાંય કોઈ રાજસત્તા જોડે સંકળાયેલો નથી, કોઈ દરબારો જોડે મારો એટલો કોઈ નિકટનો સંબંધ નથી, પણ એક ચારણ તરીકે, એક માઈ ભક્ત તરીકે આજે મને એવું લાગ્યું કે જો આજે હું આ નહીં કહું તો મારો અંતરાત્મા ચોક્કસ એને ક્યારેક ડંખશે. જય મા, જય મા, જય મા.